ગીત, સંગીત, સાહિત્ય અને નાટ્ય પ્રવૃત્તિઓ સાથે સંકળાયેલી અહીંની સંસ્થા સુર સંગમ ફાઉન્ડેશન દ્વારા the great રાજ કપૂરની જન્મ શતાબ્દીના ઉપલક્ષમાં વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવેલ હતું. રાજહંસ સિનેમા ખાતે સુર સંગમ ફાઉન્ડેશનના સભ્યો માટે ખાસ રાજ કપૂરની અતિ વિખ્યાત અને જાણીતી ફિલ્મ મેરા નામ જોકર, જેનું સ્પેશિયલ શોનું આયોજન કરવામાં આવેલ હતું. આ ફિલ્મ રાજ કપૂરના જીવન સાથે સાથે એમની ફિલ્મ નિર્માણના દરેક ક્ષેત્રમાં નવીન અને સફળ સર્જનાત્મકતાની સૂઝ માટે એક સીમાચિહ્ન રૂપ ગણવામાં આવે છે, જે કચ્છના કોઈપણ સિનેમાના પડદે લગભગ પચાસ કરતાં વધુ વર્ષ બાદ જોવાનો લ્હાવો સુર સંગમ ફાઉન્ડેશનના સભ્યોએ મળ્યો હતો. આ અમર રચનાના સદાબહાર ગીતો અને લાગણીસભર દ્રશ્યોની મોજ માણી હતી. સિનિયર સિટીઝનો પોતાના ભવ્ય ભૂતકાળમાં ચાલ્યા ગયા હતા. આ કાર્યક્રમમાં કચ્છના સંગીત ક્ષેત્રે અનોખું યોગદાન આપનારા જાણીતા કીબોર્ડ વાદક શ્રી એ વાય ભટ્ટી, ગાયક શ્રી ભારતેન્દુ માકડ, ગાયક શ્રી રાજેન્દ્ર ખીરાને સુર સંગમ ફાઉન્ડેશનના પ્રમુખ શ્રી ચિંતન મહેતાના હસ્તે લાઈફ ટાઈમ અચીવમેન્ટ એવોર્ડથી સન્માનિત કરવામાં આવ્યા હતા. અત્રે ઉલ્લેખનીય છે કે આ અગાઉના કાર્યક્રમમાં આદિપુર ગાંધીધામમાં સંગીતની પ્રવૃત્તિઓને જીવંત રાખનાર અને અનેક સફળ કાર્યક્રમનું સંચાલન કરનાર શ્રી ભાર્ગવ ભટ્ટને પણ લાઈફ ટાઈમ અચીવમેન્ટ એવોર્ડથી સન્માનિત કરાયા હતા.